રેનીશભાઈ, આપની પાસેથી સૌથી પહેલા તો જાણવા માંગીશ કે આ વખતે શું લાગી રહ્યું છે આપને?
જી, તો અત્યારે visavadar વિધાનસભાની અંદર અત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઘણા સમયથી અત્યારે ડિક્લેર થઈ ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડિક્લેર થાય, કોંગ્રેસના ઉમેદવાર જ્યારે ડિક્લેર થાય એ પછીનું આખો આપણે માહોલ જોઈએ ત્યારે આપણે સ્પષ્ટ કરી શકીએ કે હવે કઈ પાર્ટી જીતની નજીક છે.
ગોપાલ ઇટાલિયા અહીંયા આગળ છેલ્લા લગભગ ચાલીસ પચાસ દિવસથી કેમ્પેનિંગ કરી રહ્યા છે, એ કેમ્પેનિંગનો ફાયદો એમને થશે ખરો?
ગોપાલભાઈ ઇટાલિયાએ આ બેઠક ઉપરથી ચૂંટણી લડવા માટેનું મન મનાવી લીધું, એ નક્કી હતું.
તમારા મત પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ સ્ટ્રોંગ ઉમેદવાર કહેવાય, હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી?
ભાજપના કાર્યકરો જે છે એ પણ ગોપાલ હર્ષદભાઈ રીબડિયાને ટિકિટ મળે એવું ઈચ્છી રહ્યા છે. હર્ષદભાઈ છે એ ખેડૂતોના સીધા સ્પર્શતા મુદ્દાઓ સારી રીતે જાણે છે.
હમ
સરકારની જ્યારે સામે હતા ત્યારે તેઓ વિધાનસભાની અંદર આનો અવાજ ઉઠાવતા હતા.
કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કારણે ભારતીય જનતા પાર્ટીની એકસો ને છપ્પન સીટો આવી, એવી જ રીતે અહીંયા પણ જીતી શકે?
પચીસેક બેઠકો એવી હતી કે જેની અંદર આમ આમ આદમી પાર્ટી લડતી હતી ને ત્રિફાક્યો જંગ થયો એટલે આ બેઠકો એકસો છપ્પન સુધી પહોંચી.
હમ
સ્વાભાવિક છે, નહીતર એકસો વીસ બાવીસ સુધી એ ભારતીય જનતા પાર્ટીની બેઠકો અટકી જાય.
હમ નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે સ્ક્રીન પર તમે જેમને જોઈ રહ્યા છો તે છે રેનિશ મહેતા. ભેસાણની અંદર વર્ષોથી પત્રકારત્વ કરે છે. વિસાવદરની સીટની જે નબ્સ છે તે પણ ખૂબ સારી રીતે જાણે છે અને તેમની પાસેથી આજે સમજવાનો પ્રયત્ન કરીશું કે વિસાવદરની બેઠક ઉપર અત્યારે કોનું પલડું ભારે છે અને કોની જીત થઈ શકે છે. રેનિશભાઈ, આપની પાસેથી સૌથી પહેલા તો જાણવા માંગીશ કે આ વખતે શું લાગી રહ્યું છે આપને?
જી જી ગોપીબેન, આ વખતે જે આ ચૂંટણીનો જે આપણે માહોલ જોઈએ છીએ તો અત્યારે visavadar વિધાનસભાની અંદર અત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઘણા સમયથી અત્યારે ડિક્લેર થઈ ચૂક્યા છે, એમના નામની જાહેરાત થઈ ગઈ છે અને ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમીના ઉમેદવાર પ્રચાર અને પ્રસાર ખૂબ જોરશોરથી આખા વિધાનસભા વિસ્તારમાં કરી રહ્યા છે. એમને લોકોનું સમર્થન પણ ખૂબ સારું એવું મળે છે. માહોલ પણ જે રીતે ચૂંટણીમાં બનાવવાનો હોય એ રીતે એ બનાવવા માટે અત્યારે સફળ થયા છે.
હમ
એની પાછળનું એક રીઝન એ પણ છે કે અત્યારે હજુ સુધી સામેના બે પક્ષો છે, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી, એના ઉમેદવારો હજુ સુધી ડિક્લેર થયા નથી.
એટલા માટે જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડિક્લેર થાય, કોંગ્રેસના ઉમેદવાર જ્યારે ડિક્લેર થાય, એ પછીનું આખો આપણે માહોલ જોઈએ ત્યારે આપણે સ્પષ્ટ કરી શકીએ કે હવે કઈ પાર્ટી જીતની નજીક છે. હજુ સુધી આ બે ઉમેદવારો હજી ડિક્લેર થવાના બાકી છે, એટલે અત્યારે હજુ કેવું અઘરું થાય, પણ એ ડિક્લેર થઈ જાય પછી આપણે એ નક્કી કરી શકીએ બેન.
પણ તમને શું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ગોપાલ ઇટાલિયા અહીંયા આગળ છેલ્લા લગભગ ચાલીસ પચાસ દિવસથી કેમ્પેનિંગ કરી રહ્યા છે, એ કેમ્પેનિંગનો ફાયદો એમને થશે ખરો?
હા, સો ટકા એ એનો ફાયદો એને એમને જરૂર મળશે. જ્યારે વિસાવદર વિધાનસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર પદેથી, ધારાસભ્ય પદેથી ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપ્યું ત્યારથી જ જ્યાં સુધી હું એ સમજી શકું છું કે ગોપાલભાઈ ઇટાલિયાએ આ બેઠક ઉપરથી ચૂંટણી લડવા માટેનું મન મનાવી લીધું હતું, એ નક્કી હતું.
હમ
એમને ખબર હતી કે આ બેઠક છે એ ખેડૂતોનો વિસ્તાર છે, હંમેશા સામા પક્ષે બે હજાર બાર પછી ખાસ તો કે એ સરકારની વિરુદ્ધનું એનું મતદાન રહ્યું છે, મારા માટે આ બેઠક સુરક્ષિત છે એવું એમણે વિચારી લીધું હતું, એમ એ એ પાકી વાત છે. અને પિટિશનના હિસાબે ચૂંટણીનો વિલંબ થયો.
હમ
પિટિશન સામેના જે હર્ષદભાઈ ઉમેદવાર હતા, ભૂપતભાઈ ભાઈની સામેના ઉમેદવાર, એને જ્યારે પિટિશન પાછી ખેંચી લીધી, જેવી પિટિશન ખેંચી એટલે તરત જ આ બેઠક ઉપરથી ચૂંટણી લડવા માટેની ગોપાલભાઈ ઇટાલિયાએ તૈયારી દર્શાવી દીધી. સૌથી ચૂંટણી જાહેર થયા એ પહેલા ગોપાલભાઈ ઇટાલિયાએ એમનું નામ પણ ઉમેદ નામ પણ ડિક્લેર કરાવી દીધું. દિલ્હી જઈને અરવિંદ કેજરીવાલજીએ જાહેરાત કરી અને ઉમેદવાર તરીકે જાહેરાત કરી દીધી હતી.
હમ
ત્યારથી અત્યાર સુધી એ ખૂબ સિસ્ટમ પૂર્વક, એકદમ કહેવાય ને ચાલાકીપૂર્વક, આવડત એમની ખૂબ સારી છે અને ખૂબ સારી રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને એમનું ખૂબ સારું અત્યારે વાતાવરણ બની ગયું છે. ચૂંટણી થોડીક યુદ્ધને હિસાબે પણ દસક બાર દિવસ જેવી મોડી ડિક્લેર થઈ છે. યુદ્ધની જે વચ્ચે વાત આવી હતી એને હિસાબે ડિક્લેર થઈ, એનો પણ લાભ ગોપાલભાઈને મળ્યો.
હમ
જેટલી ચૂંટણી ચૂંટણી મોડી ડિક્લેર થઈ એટલો એમને પ્રચાર પ્રસાર કરવાનો ખૂબ સારો લાભ મળ્યો છે. આ સીટના દરેક ગામડાઓ એ ખૂંદી ચૂક્યા છે અને એનો એને સીધો બેનિફિટ મળશે, એ તો દેખીતી વાત છે. અત્યારે એ ગામે ગામ પહોંચી ગયા છે, ગ્રાઉન્ડ લેવલ ઉપર ચાલે છે, વ્યક્તિ વ્યક્તિને પરિવાર સુધી એ પહોંચી રહ્યા છે, એટલે એનો એને બેનિફિટ જરૂર મળશે.
તમે કહી રહ્યા છો કે એ બેનિફિટ મળી શકે, પણ અહીંયા આગળથી માની લઈએ કે હર્ષદ રીબડિયા, હું આજે ઘણા બધા લોકો સાથે વાતચીત કરી રહી હતી તો હર્ષદ રીબડિયાનું નામ બહુ સ્ટ્રોંગલી લેવાઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટીમાંથી. તમારા મત પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ સ્ટ્રોંગ ઉમેદવાર કહેવાય, હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી?
ગોપાલભાઈ ઇટાલિયાને ની સામે ટક્કર આપી શકે તો એની અંદર હર્ષદભાઈ રીબડિયાનું નામ અત્યારે લોકોમાંથી અત્યારે ચર્ચાઈ રહ્યું છે.
હમ
ભાજપના કાર્યકરો જે છે એ પણ ગોપાલ હર્ષદભાઈ રીબડિયાને ટિકિટ મળે એવું ઈચ્છી રહ્યા છે. એની પાછળનું એક ખાસ કારણ એ છે કે હર્ષદભાઈ રીબડિયા એ સતત ને સતત લોકોની વચ્ચે રહ્યા છે. બે હજાર બાવીસની ચૂંટણી જ્યારે હારી ગયા, આમ છતાં પણ તે ક્યારેય નિરાશ નથી થયા, લોકોની વચ્ચે રહ્યા છે. લોકોના સારા નરસા પ્રસંગો હોય એમાં એમની હાજરી હોય છે. લોકો જ્યારે પાર્ટીની કોઈ મિટિંગ હોય તો એમાં હાજરી હોય છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીનું એક સદસ્યતા અભિયાન જ્યારે ચાલ્યું હતું ત્યારે સૌથી સારા એવા સદસ્યો એમને પણ નોંધેલા છે કંઈક, એટલે એમાં પણ એમની સારી મહેનત હતી. મતલબ કે એ ખૂબ એક્ટિવ રહ્યા છે, સક્રિય રહ્યા છે અને ખેડૂતનો એક લોકપ્રિય ચહેરો છે. આ વિસ્તાર છે એ ખેડૂતોનો વિસ્તાર છે. આ વિસ્તારની જનતા જાણે છે કે હર્ષદભાઈ છે એ ખેડૂતોના સીધા સ્પર્શતા મુદ્દાઓ સારી રીતે જાણે છે.
હમ
સરકારની જ્યારે સામે હતા ત્યારે તેઓ વિધાનસભાની અંદર આનો અવાજ ઉઠાવતા હતા અવાજ ઉઠાવતા હતા ત્યારે એનો અમલ સરકારે કરવો પડતો હતો. અને સરકારે એવા ઘણા મુદ્દાઓ છે અને ઘણા એવા પ્રશ્નો છે કે સીધા ખેડૂતોને સ્પર્શતા હોય અને એના જ્યારે એને રજૂઆત કરી હોય અને એની સરકારે અમલવારી કરવી પડી પડી હોય. મને તો ખૂબ નજીક થયા છે. સરકાર પણ એને અભિનંદન આપેલા હતા કે નહીં, આ વાત તમે જે ખેડૂતોની લઈને આવ્યા છો એ ખૂબ સારી વાત છે. સરકાર પણ હકારાત્મક રીતે એનું અમલીકરણ પણ કરેલું છે. એટલે ખેડૂતો ક્યાંક ને ક્યાંક એવું જાણે છે કે જો હર્ષદભાઈ રીબડિયા આ વિસ્તારના ભાજપ ટિકિટ આપે અને જો કદાચ ધારાસભ્ય બને તો હવે તો એ સરકારમાં છે, ખૂબ સારી રીતે આપણા મુદ્દાઓ રજૂ કરીને એના એના કામ કરી શકે, સરકારની સમક્ષ ખેડૂતોની વેદના મૂકી શકે અને આપણા કામો થઈ શકે.
હમ
આ બધું ખેડૂતો પણ સારી રીતે જાણે છે. એટલા જ માટે ખેડૂતોમાંથી પણ એક અવાજ છે કે જો ભાજપ હર્ષદભાઈ રીબડિયાને ટિકિટ આપશે તો કદાચ કંઈક ચિત્ર અલગ આ વિસ્તારમાં દેખાય
એટલે ગોપાલ ઇટાલિયા હારી પણ શકે.
બને. ગોપાલભાઈ ઇટાલિયા એટલા ગોપાલભાઈ ઇટાલિયા હાર હારે પણ નહીં. હું તમને એ પણ વાત કરું કે જો ભાજપ અને કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી બે જ પાર્ટી આ સીટ ઉપરથી લડતી હોત, એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું હોત તો ચોક્કસ અહીંયા ભાજપને હાર નક્કી જ હતી અને હોય જ.
હમ હમ
પણ હવે ત્રિપાખીયો જંગ છે, એટલા માટે જે ગયા વખતે કોંગ્રેસના કાર્યકરોએ આમ આદમી પાર્ટીનું કામ કર્યું હતું, કોંગ્રેસના મતદારોએ આમ આદમી પાર્ટીને મત આપેલા હતા. આ વખતે એવું મને નથી દેખાતું કે ભાઈ કોંગ્રેસના કાર્યકરો કે કોંગ્રેસના આગેવાનો કે કોંગ્રેસના મતદારો આમ આદમી પાર્ટીને મત આપે, કારણ કે આ વખતે કોંગ્રેસ અહીંયા તાકાતથી લડે છે. કોંગ્રેસના કાર્યકરોએ પણ એવું એક નક્કી કર્યું છે કે આપણે આપણી કોંગ્રેસને જીવતી રાખવાની છે, કોંગ્રેસને હાવ નું નામો નિશાન ગુજરાતમાંથી ભૂસી નથી નાખવું.
હમ
એના માટેની અત્યારે મહેનત અત્યારે ચાલુ છે.
શક્તિસિંહ ગોહિલ પોતે સતત એનું મોનિટરિંગ કરે છે. અહીંયા અત્યારે આવતીકાલે લગભગ પહેલી તારીખે એના કાર્યાલયનું ઉદ્ઘાટન છે અને સભા છે, તો એની અંદર શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા, ગેનીબેન ઠાકોર, પરેશભાઈ ધાનાણી, પૂંજાભાઈ વંશ, આવા ધુરંધરો પ્રદેશ કક્ષાના નેતાઓ પણ અહીં હાજરી આપવાના છે. કોંગ્રેસ પાર્ટીએ અત્યારે મને જ્યાં સુધી મેસેજ ત્યાં સુધી પહેલી વખત એવું બન્યું છે કે કમિટીની રચના કરી હોય, સોળ ધારાસભ્યો છે, ધારાસભ્યો હોય કે ધારાસભ્ય કક્ષાના હોય, એવા સોળ નેતાઓને આ સીટની જવાબદારી આપી છે.
હમ
ચારસો એવા મુખ્ય જે આગેવાનો છે આ તાલુકાના, આખી સીટના ચારસો, એની એક નામની યાદી બનાવવામાં આવી છે અને એની નીચે બીજા છસો કાર્યકરોની ફોજ, એની એક નામની યાદી તૈયારી કરી, એ બધાને કામે લગાડવાના છે. ખૂબ સારી લીડથી ખૂબ સારા એવા મત આ સીટમાં કોંગ્રેસને મળે એના માટેના શક્તિસિંહ અત્યારે પ્રયત્ન કરે છે. શક્તિસિંહ ગોહિલને જ્યારે એક અહીંના જ એક દાવેદાર છે કોંગ્રેસના, એને શક્તિસિંહને એવું કીધું કે સાહેબ આપણે તો ખાસ આપણી કોંગ્રેસને બચાવવા માટેના પ્રયત્નો કરવાના છે અને આપણે બધા કરશું. ત્યારે શક્તિસિંહ ગોહિલે એવું કીધું કે આપણે બચાવવા માટેના પ્રયત્ન નહીં, અહીંયા જીતવા માટેના પ્રયત્ન કરવામાં કરવાના છે. એ વાત શક્તિસિંહ ગોહિલે દાવેદારને કરી, તમારે બધાને જીતવા માટેની મહેનત કરવાની છે, અમે તમારી સાથે છીએ. જો કોંગ્રેસ અહીંયા જીતવા જીત મેળવવા માટેની મહેનત જો કરે ને, ઈ ઈ ટાઈપની એ પ્રકારની જો મહેનત કરે તો એ કમસે કમ મારી દ્રષ્ટિએ જે ગયા વખતે જે સોળ હજાર મત મળ્યા હતા તો એ પચીસ પચીસેક હજાર મત સુધી પહોંચે આ વખતે, જો એ ટાઈપની મહેનત કરે તો તો પહોંચશે પચીસ હજાર સુધી.
હમ હમ
તો એ સીધું નુકસાન આમ આદમી પાર્ટીને છે, એનો બેનિફિટ ભાજપને મળે.
હમ
આ સીટ
અને એવું પણ થઈ શકે ને કે આમ આદમી પાર્ટી, જે રીતે આખા ગુજરાતમાં થયું બે હજાર બાવીસની ચૂંટણીમાં કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કારણે ભારતીય જનતા પાર્ટીની એકસો ને છપ્પન સીટો આવી, એવી જ રીતે અહીંયા પણ જીતી શકે?
હમ હા, કંઈક પચીસેક બેઠકો એવી હતી કે જેની અંદર આમ આમ આદમી પાર્ટી લડતી હતી ને ત્રિપાખીયો જંગ થયો એટલે આ બેઠકો એકસો છપ્પન સુધી પહોંચી, સ્વાભાવિક છે, નહીતર એકસો વીસ બાવીસ સુધી એ ભારતીય જનતા પાર્ટીની બેઠકો અટકી જાય.
હમ સોચો. હમ
તો હું તમને એ જ વાત કરું છું કે આ વખતે પણ જો ત્રિપાખીયો જંગ થાય છે એટલે ગોપાલભાઈ માટે થોડુંક જીતવું કઠિન કહી શકાય. જો બે પક્ષ લડતા હોત તો ગોપાલભાઈ ઇટાલિયાની આમ આદમી પાર્ટીની જીત નક્કી જ હતી, ફાઇનલ જ હતી, એ સો ટકા વાત છે.
કોંગ્રેસ કોને ટિકિટ આપે એવું લાગે છે?
કોંગ્રેસ આ વખતે આ વિસ્તાર વિધાનસભા મત વિસ્તારમાં ને ભેસાણ તાલુકાના ધારી ગુંદારી ગામના એક ઉમેદવાર છે ભાવેશભાઈ ત્રાપસિયા કરીને છે દાવેદાર. ભાવેશભાઈ ત્રાપસિયા જિલ્લા પંચાયતના સદસ્ય હતા અને સિંચાઈ સમિતિના ચેરમેન રહી ગયા છે. તેઓના પિતાશ્રી પણ ભેસાણ તાલુકા પંચાયતના પ્રમુખ હતા, એટલે એને વારસામાં રાજ રાજકારણ છે.
હમ
રાજકીય રીતે ખૂબ સક્ષમ અને કુનેહ વાળી એક વ્યક્તિ છે ભાવેશભાઈ ત્રાપસિયા. ભાવેશભાઈ ત્રાપસિયાના પત્ની પણ તાલુકા પંચાયતની અંદર પ્રમુખ રહી ગયા છે. ભાવેશભાઈ ત્રાપસિયા સંઘની અંદર ડિરેક્ટર હતા, ખરીદ વેચાણ સંઘમાં, ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ડિરેક્ટર હતા.
હમ
એટલે કે સહકારી ક્ષેત્રની અંદર પણ એવો ખૂબ સક્રિય રીતે એને કામ કર્યું છે. લેવા પટેલ સમાજનો મત વિસ્તાર છે, તો લેવા પટેલ સમાજની વિવિધ સંસ્થાઓની અંદર પણ એ સારી રીતે જવાબદારી અત્યારે નિભાવી રહ્યા છે. એટલે એક કહેવાય ને કે ચહેરો ખૂબ મજબૂત ગણી શકાય ભાવેશભાઈ ત્રાપસિયા. મને એવું લાગે છે કે આ વખતે ભાવેશભાઈ ત્રાપસિયા ઉપર કોંગ્રેસ કદાચ કળશ ઢોળે અને એને ઉમેદવાર બનાવે.
તમે કહી રહ્યા છો ભાવેશભાઈ, પરંતુ મુસ્લિમ વોટ, કોંગ્રેસનું નામ આવે એટલે મુસ્લિમ વોટ ને દલિત વોટની વાત આવે, તો મુસ્લિમ વોટ અને દલિત વોટ આ વખતે કઈ બાજુ જાય એવું લાગે છે?
જી, મુસ્લિમ વોટ તો અને દલિત વોટ, આ આ વોટ બેંક હંમેશા કોંગ્રેસની વોટ બેંક રહી છે, સામાન્ય છે, બધા જાણે છે. પણ જ્યારે આમ આદમી પાર્ટીનો અહીં ગુજરાતમાં પ્રવેશ થયો બે હજાર બાવીસથી, ત્યાર પછી દલિત વોટ બેંક અને મુસ્લિમ વોટ બેંક એ ક્યાં બીજી રીતે ખેંચવામાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે સફળ થઈ છે.
બે હજાર બાવીસની ચૂંટણી. હમ
આ વખતે પણ આમ આદમી પાર્ટીમાં પચાસ ટકા તો મુસ્લિમોના મત જશે જ. જે મત વોટિંગ થશે એમાં ચાલીસ પચાસ છે તો આમ આદમી પાર્ટીને રહેશે અને કોંગ્રેસમાં પચાસ ટકા મતો મળશે. એવી જ રીતે દલિત ને મુસ્લિમમાં પચાસ પચાસ ટકા મતનું વિભાજન થઈ શકે એવું મને લાગે છે.
સાથે કારણ કે ભૂપત ભાયાણીને બધા, હું આજે જ્યારે વિસાવદરમાં ફરી રહી હતી તો લોકો એમને ગદ્દાર કહીને બોલાવતા હતા, એટલે લોકોમાં ભૂપત ભાયાણીને લઈને આક્રોશ છે અને ભૂપત ભાયાણીએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી, તો શું આ આક્રોશ વોટમાં કન્વર્ટ થાય ખરો?
અમારો વિસાવદર વિધાનસભા બેઠક એ ક્યારેય પક્ષ પલટું કરનાર ધારાસભ્યને સ્વીકારતી નથી, ઉમેદવારને સ્વીકારતી નથી.
હમ
બેન, બે હજાર બારની અંદર જ્યારે જીપીપીમાંથી કેશુભાઈ પટેલ અહીંયા ચૂંટણી લડ્યા હતા, કેશુભાઈ પટેલ એટલે આ વિસાવદર વિધાનસભા વિસ્તારના મતદારોના ભીષ્મ પિતામહ, એમના બાપ, એ એ એને બેતાલીસ હજાર મતથી લોકોએ એમને જીતાડ્યા.
હમ
સ્વાભાવિક છે, બાપાને જીતાડવા જ પડે, આ વિસ્તાર બાપાની સાથે જ હોય અને બેતાલીસ હજાર મતથી એમને જીતાડ્યા. પણ જ્યારે બાપાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટીમાં ભરતભાઈ પટેલને પ્રવેશ અપાવ્યો અને અહીંથી ભરતભાઈ પટેલ પેટા ચૂંટણી બે હજાર ચૌદની અંદર લડ્યા. જો કેશુ બાપાના દીકરાને પણ આ વિસ્તારની જનતાએ, લોકોએ એને પટેલ સમાજે ન સ્વીકાર્યા હોય તો પછી એ પછી હર્ષદભાઈ રીબડિયાનું પણ આપને ખ્યાલ છે. હર્ષદભાઈ રીબડિયા એટલે
હમ
બેન, હું તમને કહું કે અત્યારે પ્રદેશ કક્ષાએ એક એવું ગુંજતું નામ હતું, પ્રદેશ કક્ષાના નેતા હતા હર્ષદભાઈ રીબડિયા, કિસાન નેતા હતા, તો એને પણ લોકોએ નથી સ્વીકાર્યા, એમને પણ જાકારો આપ્યો છે. તો સ્વાભાવિક છે કે ભૂપતભાઈ ભાયાણીએ પક્ષ પલટો કર્યો છે, લોકો એને ન સ્વીકારે. અને એટલે અત્યારે વેવ એવો હાલે જ છે કે ભાઈ ભૂપતભાઈને લોકો નથી સ્વીકારતા.
સાથે હર્ષદ રીબડિયાએ ઇકોઝોન મુદ્દે પણ સરકારમાં લેટરો લખ્યા હતા, પોતાની પાર્ટીની સરકાર હોવા છતાં આ વસ્તુ એમને ક્યાંક ફાયદો કરાવે?
હા, ઇકો જ્યારે ખેડૂતોની વાત આવે એટલે હર્ષદભાઈ હંમેશા મેદાનમાં જ હોય. પછી ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે છે તોય ભલે, કોંગ્રેસમાં હતા તોય ભલે, જ્યારે ઇકોઝોનનો મુદ્દો આવ્યો ત્યારે ભાજપમાં હોવા છતાં પણ સરકારની સામે એવો ખેડૂતોના આંદોલનની અંદર સહકાર આપવા માટે પહોંચી ગયા હતા. અને એમણે ખેડૂતોને કીધું કે ભાઈ હું સરકાર સુધી તમારી વાત પહોંચાડીશ. અને એમની સાથે એક રાજેશભાઈ ચુડાસમા પણ હતા.
હમ
રાજેશભાઈ ચુડાસમા પણ ખેડૂતોના આંદોલનમાં ગયા હતા, હર્ષદભાઈ ગયા હતા, એટલે એનો સીધો લાભ હર્ષદભાઈને મળશે. એ વખતે ભૂપતભાઈ ભાયાણી ત્યારે ઇકોઝોનનો જ્યારે પ્રશ્ન હતો ત્યારે ત્યાં નહોતા ગયા, એનો પણ રોષનો સામનો અત્યારે ભૂપતભાઈને કરવો પડે છે.
અને ઓવરઓલ તમને શું લાગે છે કે આ સીટ ઉપરથી કોની જીત થઈ શકે છે?
આ સીટ ઉપરથી હજુ આપણે કહી ન શકીએ મેડમ, એના માટે હજુ આપણે પાછા જ્યારે મળશું ત્યારે ચિત્ર સ્પષ્ટ થશે તો હું તમને વાત કરીશ ખુલીને.
હમ
પણ અત્યારે હજી ઉમેદવાર નથી જાહેર થયા. જ્યારે ભાજપમાંથી કોને ટિકિટ પહેલા તો મળે છે મહત્વ અગત્યની વસ્તુ છે.
હમ ભાજપની ટિકિટ ઉપર ડિપેન્ડેડ છે.
ભાજપની ટિકિટ અને કોંગ્રેસની મહેનત, કોંગ્રેસ કઈ પ્રકારે મહેનત કરે છે, જો જેટલી કોંગ્રેસ મહેનત મજબૂત ને સારી રીતે કરશે એની એનો ગેરલાભ મતલબ નુકસાની આપને છે.
હા
હવે કોંગ્રેસ કોને ટિકિટ આપે છે, કોંગ્રેસ કઈ પ્રકારની મહેનત છે, ત્યારે લોકોનું ને મતદારોનું સમર્થન કોંગ્રેસને કેવું છે એ પહેલા આપણે જોવું પડે કે મળે છે કે નથી મળતું.
હમ
હજુ ન પણ મળે, ન મળે તો એ તો ખાસ નુકસાન આપને નથી. એટલે હજુ એ કહેવાના હજી થોડોક સમય બાકી છે.
ચલો, અમારી સાથે જોડાવા માટે રેનીશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you madam.
તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.